નમસ્તે મિત્રો, welcome to Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો તમે બધા બોર્ડની પરીક્ષા આપી રહ્યા છો. બે પેપર બહુ જ સારા ગયા છે, કારણ કે બહુ ઇઝી હતા. ફિઝિક્સ અને કેમિસ્ટ્રી બંને પેપર બહુ સરળ રહ્યા છે અને I hope હવે જે નેક્સ્ટ પેપર આવવાનું છે, જેનો તમને ઇંતજાર હશે, biology. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓના મને અત્યારે ફોન અને મેસેજ આવ્યા, એટલા માટે હું એક વિડીયો બનાવું છું તમારી માટે, જે બહુ ધ્યાનથી સાંભળજો કે હવે biology માં શું, તો biology ના પેપર કેવું આવશે, કેવા પ્રશ્નો પૂછાશે, એમસીક્યુ કેવા હશે, થિયરીનું પેપર કેવા હશે, એટલા બધા ઘણા બધા પ્રશ્નો આવ્યા, કયા પેપર તૈયાર કરીએ, શું તૈયાર કરીએ અત્યારે. તો એના માટે મિત્રો આ વિડીયો બનાવું છું, બહુ ધ્યાનથી સાંભળજો. બહુ થોડોક જ ટાઈમ તમારો લઈશ, બાકી બધું વાંચવાનું છે મિત્રો. ખાલી 2, 3, 4 મિનિટ મિત્રો, જે પણ કહું છું શાંતિથી સાંભળજો. તો પહેલી વાત કે biology નું પેપર પણ મિત્રો સરળ રહેશે, 100% સરળ પેપર આવશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એમસીક્યુ મિત્રો, એમસીક્યુમાં ખાલી સાચવજો. થિયરી મિત્રો એકદમ ઇઝી આવશે, હું તમને કહું છું, પણ એમસીક્યુએસમાં સમજણવાળા એમસીક્યુ હોઈ શકે છે, તો બહુ ધ્યાનથી એમસીક્યુએસ સમજવા, કારણ કે હું આ બધું એનાલિસિસ ઉપરથી કહું છું કે જેટલા પણ બોર્ડના એક્ઝામ થયા છે biology ની અંદર સ્પેશિયલી, એમાં એમસીક્યુએસ થોડાક સમજણવાળા પ્રશ્નો વધારે પૂછેલા હોય છે, બહુ જ કન્સેપ્શનલ હોય છે, એવું નથી હોતું બેઠી બેઠી લાઈન હોય છે. યસ, એનસીઈઆરટીમાંથી જશે, બહારનું કશું જ નહીં હોય. હોશિયાર વિદ્યાર્થી છે એને તો ચિંતા કરવાની જરૂરત જ નથી, બિલકુલ ઇઝી રહેવાનું છે. જે મીડિયમ વિદ્યાર્થીઓ છે એમના માટે ખાલી એમસીક્યુમાં બહુ ધ્યાનથી પૂરજો સમય લેજો, પૂરતો 1 કલાક તમને મળવાનો છે, તો બહુ સમય લઈને એમસીક્યુએસ કરજો, ઉતાવળ નહીં કરતા મિત્રો. તો મિત્રો નપાસ થવાની તો કોઈ શંકા જ નથી. બહુ ઇઝી પેપર હશે, એવું ઇઝી પેપર હશે કે મિત્રો આસાનીથી મિત્રો 100માંથી 70 અપ માર્ક્સ તો ઇઝીલી આવી શકે મિત્રો. જો ધ્યાનથી તમે શાંતિથી પેપર લખો, ઉતાવળ નહીં કરો તો ચોક્કસથી માર્ક્સ આવશે, કારણ કે પેપર ઇઝી રહેશે. થિયરી બેઠે બેઠી ટોપિક્સના એમસીક્યુ પ્રશ્નો પૂછેલા હોય છે દર વખત, એવી જ રીતે સરળ પેપર આવશે, કારણ કે બે પેપર જોતા જે કેમિસ્ટ્રી અને ફિઝિક્સનું પેપર જે પ્રમાણે આવ્યું છે એ પ્રમાણે પણ આપણે કહી શકીએ કે biology નું પેપર પણ સરળ રહેવાનું છે. આ વખત બોર્ડે ઘણા બધા સૂચનો આપ્યા છે કે પેપર ઇઝીલી જોવાના, બધું ન્યૂઝમાં તમે જોયું હશે. આ વખત મિત્રો બહુ જ વિદ્યાર્થી પ્રત્યે બહુ દયાભાવના અને એમને ફાયદો થાય એ રીતની પદ્ધતિ છે એવું મને લાગે છે, એટલા માટે કહું છું મિત્રો biology નું પેપર સરળ આવશે, ચિંતા નહીં કરતા. બીજું મિત્રો, તમારે biology ની હવે એક દિવસમાં તૈયારી કરવી છે તો મેં નીચે લિંકમાં 5 પેપર આપેલા છે, જેમાં 1થી 3 ચેપ્ટર, પછી 4, 5, 6 ચેપ્ટર, પછી 7, 8, 9, 10 ચેપ્ટર અને પછી 11, 12, 13, આમ 4 પેપર અને એક સંપૂર્ણ પેપર મિત્રો આપેલું છે. લિંકમાં જોજો, ડિસ્ક્રિપ્શનમાં મેં 5 પેપર આપેલા છે. આ 5 પેપર કરી દેશો તો લગભગ બહારનું મિત્રો નહીં આવે. મારી બુક પણ છે, જે લોકો પાસે મારી બુક છે એની પાછળ પણ મિત્રો 5 પેપર આપેલા છે. મારી બુકના પ્રશ્નો પણ કરશો તો લગભગ એની બહારનું ઓલમોસ્ટ નહીં આવે મિત્રો. જે આ પેપર આપું છું એની બહારનું પણ એક પણ પ્રશ્ન નહીં હોય, તો એ પેપર પણ કરવા વિનંતી. અને છેલ્લા ટાઈમમાં મિત્રો હવે વધારાનું વાંચવા જવાની જરૂર નથી. જેટલું આપણે તૈયાર કર્યું છે અને જેટલું આપણી પાસે છે એટલું તૈયાર કરીએ. મેં તમને કહી દીધું છે કે શું તૈયાર કરવાનું. જે પેપર છે પેપરને તૈયાર કરો. જે ટોપિકમાં હજી ક્યાંક યાદ નથી આવ્યું, ભૂલી ગયા છો, તો એ ટોપિક અત્યારે કરી દો. હજી એક રજા છે મિત્રો, તો તમે ચોક્કસથી કરી શકશો. આજે હાલ રાત્રે વિડીયો બનાવશો, રાત્રે જોશો તો એક રજા તમને કાલે મળવાની છે. કાલે જોશો તો મિત્રો તમારી પાસે બહુ ઓછો ટાઈમ હશે, પણ પેપર બધા પેપર કરી દેજો, ચોક્કસથી તમને ફાયદો થશે. તો ઓવરઓલ પેપર ઇઝી આવશે, ટેન્શન લેતા નહીં મિત્રો. એમસીક્યુએસ એનસીઆરટી ફોકસ કરજો. એનસીઆરટીમાંથી કોન્સેપ્ટવાળા થોડુંક ધ્યાન રાખજો, ઉતાવળ ખાલી ના કરતા મિત્રો, બસ એટલું જ સજેશન છે. બાકી તો તમારા ઉપર વિશ્વાસ રાખજો, તમે 100% બધું જ તૈયાર કર્યું છે. અને ઓલમોસ્ટ biology નું પેપરમાં લખવાની સ્પીડ બહુ ઇમ્પોર્ટન્ટ છે, નહીં તો રહી જશે મિત્રો. લાંબા પ્રશ્નો હોય છે જવાબ, એટલે થોડુંક સ્પીડમાં લખજો, અક્ષર સારા કાઢજો પહેલાં જ વખતથી, જેથી વાંચવાવાળા જે ટીચર્સ છે એને તકલીફ ના પડે અને તમારા માર્ક્સ પણ વધી શકે છે મિત્રો. તો સ્પીડમાં લખવાનું પણ અક્ષર સારા કાઢીને લખવાનું મિત્રો, જેથી સમય નહીં ખૂટે. પેનો 2-3 વાપરતા હોય તો ઓછી કરી દેવાની મિત્રો, કારણ કે આપણે એમાં જ સમય જતો રહે. ઘણીવાર આપણે બીજું ઘણું લીટીઓ કરવા, બોર્ડર આપવાનો ઘણો બધો સમય લઈ લઈએ છીએ. છેલ્લે કરવાનું મિત્રો, જો સમય બચે તો એ કરજો. આકૃતિમાં મિત્રો પરફેક્ટ આકૃતિ આવે એવું જરૂરી નથી, જે ચોપડીમાં આપી છે એના જેવી લાગતી હોય પરફેક્ટ તો ચાલશે મિત્રો, પણ એટલો બધો ટાઈમ ના લઈ લેતા કે આપણો સમય પ્રશ્ન લખવાનો બાકી રહી જાય મિત્રો. તો એક સજેશન છે, થોડુંક ટાઈમ લિમિટને ધ્યાનમાં રાખી અને પેપર લખજો. 100% ઇઝી પેપર હશે અને તમને આવડશે જ. તમારા ઉપર આત્મવિશ્વાસ હોવો જરૂરી છે, ચોક્કસથી તમને આવડશે. તો I hope તમને મારી બધી જ વાત ખબર પડી ગઈ છે. એકવાર ડિસ્ક્રિપ્શનના 5 પેપર મિત્રો જોઈ લેજો, ચોક્કસથી ફાયદો થશે. પાંચે પાંચ પેપર તૈયાર કરી દેજો, ચોક્કસથી બધા જ લગભગ પ્રશ્નો એવા જ હશે, એના અંદરથી જ હશે મિત્રો. તો બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, હું તમને પ્રયાસ કરીશ મારા તરફથી જવાબ આપવાનો. બીજું બધું તમને આવડે જ છે. ભગવાન તમારું પેપર સારું જાય એવી ભગવાનની મારી પ્રાર્થના, અને do your best, તમારું સર્વસ્વ આપી દેજો, 100% તમને સફળતા મળશે. Best of luck, thank you so much.